ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત. પણ શું ગુજરાત સંડાસમાં બેસીને ભણશે અને આગળ વધશે? આવું એટલા માટે કહેવું પડે છે કારણ કે Rajkot ના કોઠારિયા વિસ્તારમાં ભાડાના મકાનમાં ચાલતી શાળા અને વિદ્યાર્થીઓને તમામ પ્રાથમિક સુવિધાથી વંચિત રાખતા હોવાના Congress નેતાએ આક્ષેપ કર્યા છે. ત્યારે શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ અહેવાલ. નમસ્કાર, હું છું આસિફ કાદરી, સ્વમાન સાથે આપનું સ્વાગત છે. Rajkot ના કોઠારિયા વિસ્તારમાં આવેલી અને મહાનગરપાલિકા સંચાલિત શાળા નંબર નવ્વાણું, જે એક મકાન રહેણાંક ભાડામાં ચાલે છે, જ્યાં બાળકોને બે ઓરડા અને ઓસરીમાં ભીંચભાંચ નીચે બેસાડાય છે. એક કોમન ટોયલેટની બાજુમાં જ વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવાય છે અને પીવાનું પાણી અને ટોયલેટ પણ બાજુમાં જ છે. આ તસવીરો અને વિડીયો સાથે કોંગ્રેસના વિદ્યાર્થી નેતાએ મહાનગરપાલિકાના કમિશનરને પત્ર લખીને રજૂઆત કરતા જણાવ્યું કે આ તસવીરો માત્ર એક શાળાની નથી, પરંતુ સમગ્ર રાજ્યના સરકારી શાળાની વાસ્તવિકતા રજૂ કરે છે. તેમણે આક્ષેપો કર્યા હતા કે ગુજરાતમાં છેલ્લા પચીસ વર્ષથી ભાજપની સરકાર છે. દરેક વર્ષે શિક્ષણના બજેટમાં હજારો કરોડો રૂપિયાની ફાળવણી થાય છે. હાલ સમગ્ર રાજ્યમાં ભાજપ સરકાર સરકારી શાળામાં પ્રવેશોત્સવના કાર્યક્રમોના નામે તાઇફાઓ કરીને પ્રજાના કરોડો રૂપિયા વેડફી રહી છે, પરંતુ રાજ્યના મોટાભાગની સરકારી શાળાઓમાં હાલત દયનીય છે. આ મનપા સંચાલિત સરકારી શાળામાં વિદ્યાર્થીઓને પ્રાથમિક સુવિધાઓનો અભાવ અને મુશ્કેલીઓ વચ્ચે શિક્ષણ મેળવી રહ્યા છે. ત્યારે Rajkot મહાનગરપાલિકાની શિક્ષણ સમિતિ ગઈકાલે જ તાઇફાઓ કરતી જોવા મળી હતી, જેમાં મનપા, ભાજપના મેયર, સાંસદ, ધારાસભ્યો અને મંત્રીશ્રી હાજર જોવા મળ્યા હતા. તે શરમજનક છે. મનપા નગરપાલિકા શિક્ષણ સમિતિનું વર્ષનું બજેટ બસો કરોડથી વધુ છે, ત્યારે સવાલ એ ઉદ્ભવે કે આ પૈસાનું મનપા કરે છે શું? વિદ્યાર્થી નેતાએ તેવા વેધક સવાલો કર્યા હતા. ત્યારે શું કહી રહ્યા છે વિદ્યાર્થી નેતા Rohit Rajput, સાંભળી લો.
રાજ્ય સરકાર છેલ્લા ત્રણ દિવસથી સરકારી શાળાઓમાં વિદ્યાર્થીઓને પ્રવેશમાં પ્રોત્સાહન મળે તે માટે પ્રવેશ ઉત્સવના નામે કરોડો રૂપિયા પ્રજાના ટેક્સના વેડફી અને પ્રજાના પૈસા પાણીમાં વેડફી રહ્યા છે. આ જ રીતના સમગ્ર દેશની અંદર ગુજરાત મોડલના નામે બણગાઓ ફેંકતા નરેન્દ્ર મોદી સાહેબ, જે આપણા માનનીય વડાપ્રધાન છે, ખરેખર ડિજિટલ એજ્યુકેશન અને સ્માર્ટ એજ્યુકેશન અને સ્માર્ટ ક્લાસના નામે તમે સમગ્ર દેશની અંદર બણગાઓ ફૂંકો છો, પરંતુ ગઈકાલે જ અમારી પાસે કથળી પરિસ્થિતિ ગુજરાતના શિક્ષણની જે સામે આવી છે, Rajkot મહાનગરપાલિકાના કોઠારિયા વિસ્તારમાં આવેલી શાળા નંબર નવ્વાણું છે, જે ભાડેથી મકાનની અંદર છેલ્લા સત્તર વર્ષની અંદર ચાલે છે. આ સ્કૂલની અંદર માત્ર ત્રણ ઓરડાઓ છે, એક બાથરૂમ છે અને બસો ને બાવીસ જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. ભૂતકાળની અંદર નગરસેવકોએ અનેક વખત મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટી, મેયર અને શાસન અધિકારીને રજૂઆતો કરી છે, તેમ છતાંય કોઈ પણ જાતનું આ રાજ્યની સરકારને ગરીબ અને મધ્યમ પરિવારના વિદ્યાર્થી માટે કોઈ ચિંતા નથી. ખરેખર આ વિસ્તારની અંદર અનેક એવા ગરીબ પરિવારો છે કે જેમને પોતાના બાળકને સરકારી શાળામાં ભણાવવું છે, પરંતુ આ શાળાની મર્યાદા ખૂબ ઓછી હોવાથી મજબૂરીમાં ખાનગી શાળામાં એડમિશન લેવું પડશે. આ જે સરકારી શાળા નંબર નવ્વાણું જે તસવીરો અને વિડીયો જે રીતના જોતા લાગે છે કે ખરેખર માત્ર સરકારો ફોટો સેશનની અંદર અને મોટી મોટી જાહેરાતો પૈકી હકીકતમાં વાસ્તવિકતા કંઈક અલગ જ છે. વિદ્યાર્થીઓને ઓસરીની અંદર ખીચોખીચ નીચે બેસાડવામાં આવે છે. વિદ્યાર્થીઓને તમારી પાસે બેસાડવા માટે, નીચે બેસવા માટે મોરમ નથી. વિદ્યાર્થીઓ જ્યાં ઓસરીમાં બેસે છે ત્યાં જ્યાં પાંચ વિદ્યાર્થીની કેપેસિટી હોય ત્યાં ત્રીસ વિદ્યાર્થીઓને બેસાડવામાં આવે છે. ઓસરીની અંદર વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવામાં આવે છે. આ જ ઓસરીની અંદર બાથરૂમ હોય છે, પીવાનું પાણી હોય છે અને ત્યાં જ મધ્ય ભોજનની વ્યવસ્થા હોય. ખૂબ જ શરમજનક ઘટના છે કે મહાનગરપાલિકા પોતાના જ નિયમોનું ઉલ્લંઘન કરી અને રેસિડેન્શિયલ વિસ્તારની અંદર ભાડે મકાન રાખીને છેલ્લા સત્તર વર્ષથી સ્કૂલ ચલાવે અને કોઈ પણ જાતની નક્કર કાર્યવાહી કરી અને સરકારી પ્લોટની અંદર નવી શાળા માટે ઇમારતનું નવું માળખું ઊભું કરી અને વિદ્યાર્થીઓને સારું શિક્ષણ અને શિક્ષણના અધિકાર મળે એ માટે કોઈ પણ જાતની પગલાં લેતી નથી. આરટી એક્ટ બે હજાર નવ પ્રમાણે સરકારી શાળાઓ અને રાજ્ય સરકારની ફરજ છે કે વિદ્યાર્થીઓને શાળાઓ ઉપર વર્ગખંડ અને નિયમ મુજબના પ્રાઇમરી સુવિધાઓ મળવી જોઈએ, પરંતુ આ શાળાની અંદર વિદ્યાર્થીઓનો અને વિદ્યાર્થીઓ માટે કોમન એક ટોયલેટ છે, જ્યાં આપ ફોટો અને તસવીરમાં જોઈ શકો છો કે વિદ્યાર્થીના આરોગ્ય ઉપર એ જોખમ છે. વિદ્યાર્થીની સુરક્ષાને લઈને ઘણા બધા સવાલો પેદા થાય છે. ત્યારે અમે મીડિયાના માધ્યમથી રાજ્યની ભાજપ સરકારને કહીએ કે તમે દર વર્ષે તેતાલીસો તેતાલીસ હજાર કરોડનું શિક્ષણના નામે તમે બજેટ ફાળવો છો. Rajkot મહાનગરપાલિકાની શિક્ષણ સમિતિ એ બે હજાર પચીસનું બસો બે કરોડનું બજેટ ફાળવ્યું હતું, પરંતુ હકીકતમાં પૈસા વપરાય છે ક્યાં તે મોટો સવાલ છે. માત્ર ને માત્ર ફોટા સેશન અને તાઇફાઓમાં પૈસાઓ વેડફી અને ખરેખર નરી વાસ્તવિકતા અલગ છે. રાજ્યની અંદર અનેક સરકારી શાળાઓની અંદર શિક્ષકોની ઘટ છે, ઓરડાઓની ઘટ છે અને તમે માત્ર ને માત્ર માર્કેટિંગના નામે ગુજરાતની પ્રજાને તમે ઉલ્લુ બનાવો એ નહીં ચલાવી લેવાય. આજે અમે આ સ્કૂલે રૂબરૂ રેડ કરવા ગયા હતા, પણ પ્રવેશ ઉત્સવની અંદર આ સ્કૂલના અંદર જે વિદ્યાર્થીઓએ અન્ય શાળાઓમાં પ્રવેશ ઉત્સવ માટે મર્જ કરવામાં આવ્યા હતા. અમે મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરને લેખિત રજૂઆત કરી આ વિદ્યાર્થીઓને શિક્ષણના તમામ હકો મળે, નવી શાળાઓનું તાત્કાલિકપણે ટેન્ડર બહાર પાડી અને આ વિદ્યાર્થીઓને માળખાગત સુવિધાઓ મળે એ માટે રજૂઆત કરી છે. આવનારા સમયની અંદર આવી જે જે Rajkot ની અંદર મહાનગરપાલિકાની સ્કૂલો છે એને મીડિયાની સાથે રાખી અને આ પ્રશ્નોને ઉજાગર કરવા માટે અમે પ્રયત્ન કરીશું.
સરકાર સરકારી શાળાઓમાં સ્માર્ટ ક્લાસરૂમ, ડિજિટલ એજ્યુકેશનના બણગાઓ માત્ર સોશિયલ મીડિયા પર ફૂંકતા જોવા મળે છે, પરંતુ વાસ્તવિકતા કંઈક જુદી છે. આ વિસ્તારમાં વસતા ગરીબ વર્ગના બાળકો માટે આ એક જ માત્ર સરકારી શાળા છે, જે શાળાની ક્ષમતા ઓછી હોવાથી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ શિક્ષણ માટે મજબૂરીમાં ખાનગી શાળાઓમાં પ્રવેશ લેવો પડે છે. ત્યારે સવાલ ચોક્કસ થાય છે કે શું આ ગુજરાતનું શિક્ષણ મોડેલ છે? ફરી મળીશું વધુ નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહો સ્વમાન.